હા, લઈ આવ્યો ને? મારા સામે ચૂંટણી લડ્યો તો આયો આયો. જેટલા મારા સામે આયલા હે ને એકયનું કામ ન થવા દઉં. પેલી જ ગ્રાન્ટમાં છોડાયું અને હજુ બાર મહિના ન જાય ને ત્યાં ફોર વ્હીલ છોડાવું.
મારો દીકરો મારો સરપંચમાં આવી ગયો, હવા કેટલી કરે છે, પણ કાંઈ વાંધો નહીં દીકરા, તારું મોટરસાયકલ રવા દઉં તો મને કીજે ને.
હા હા હા, આ સાય થઈ ગઈ, પણ આ દાદો નો આવ્યો પછી કે છે મને ઠરેલી પાય હે, મારે શું કરવું? ગામની બળતરા કરવામાં ગુસ્સો નહીં આવતો હોય, ગમે ત્યાં બેઠો હોય છે, વહટી કરતો હોય છે.
કમભાઈજી શેક નહીં, ચૂંટણીમાં મહેનત હારી કરી છે. હારું કમભાઈજી,
એ હારું હારું સરપંચ હારું છે ને?
બસ મજામાં હો.
તો બસ.
તમે ભાઈજી ચૂંટણીમાં મહેનત હારી કરી છે. કાંઈ પણ નાના મોટા કામ હોય પંચાયતમાં તાલુકામાં તો તમ તાર મને કહેજો.
એ એટલે તને બેટા મત દીધો એટલે ભૂરિયા ન દઉં.
આપણને જેટલાય મત આપ્યા છે ને એને બધાને બીપીએલ માં મકાન કરી દેવા.
હા, તો વાંધો નહીં.
હા, મારી માસીને બહુ દુઃખ થયું. ઓલો મોટી મોટી બહુ કરતો હતો ને એ જીતી ગયો અને હું હારી ગયો. શું કરવું પણ? મારો બેટો અહીંયા મોટી મોટી કરવા પહોંચી ગયો તો સરપંચ. મારો દીકરો આમ તો જો ધીરે ધીરે જઈને મારી વાટે છે. ઓલો ભૂરિયો હારી ગયો, પણ દીકરા તું જોઈ લે હવે.
ઠીક, હાલો ભાઈજી, હવે હું જાઉં મગનાના ઘીરે.
હા હા,
એને ચૂંટણીમાં આપણામાં બહુ મહેનત હારી કરી છે.
તે જાઓ બેટા.
અમારો બેટો મોટરસાયકલ કયો બઠાવી ગયો?
દાદા, દાદા લાયા?
હે દાદા, લીધું?
તું રેને ખાઈ.
અમતા દાદા, આમ જો તમે એટલા ચીકણા હો ને, સાયકલ એ નો લીધી. લીધું તેથી મારા દાદા મોટરસાયકલ લીધું, મોટરસાયકલ. આમ જો દાદા, એક ચક્કર મારી આવું હવે.
ના, સકર ને સકર ને દીકરા.
કા દાદા?
બટા, અને બહાર લઈને નો જવાય.
હે કા દાદા, કોઈનું બઠાયું હે?
હા. એ ના.
તો દાદા?
દીકરા, આને કાગરિયા નથી એટલે.
તો દાદા, આને કાગડિયા ક્યારે આવશે?
આમ જો દીકરા, કોક સાહેબ હોય ને મોટા, ઈ આના કાગરિયા કરી દે.
તો દાદા કઈક કરો ને આડું અવળું સાહેબ પાસે.
એ ઈમ નો થાય ગધેડા.
તો
એ કાંઈક લાગવગ હોવી જોઈએ, આપણને ઓળખીતા હોવા જોઈએ તો થાય.
તો દાદા ક્યાં સુધી બહાર જ નહીં કાઢવાનું ને?
ના, તા લગન નો હકાય દીકરા, તને એમ નો ખબર પડે. તું જા ચા બનાય.
ચા હું બનાવે?
કા
ચા ઠરી ગઈ, હવાનો વાટજો બેઠો હું.
એ બીજી બનાય જા.
હા બીજી બનાવું, પણ દાદા આ ઉતાવળ રાખજો બને ક્યાં સુધી.
હા હા, જો આ કપાતર ને કહું ને કે સોરીને લાયો છો તો આખા ગામમાં ઢોલ વગાડે એવો છે. આને ગધેડાને ક્યાં ખબર પડે છે કે સાહેબ આના કાગરિયા કરી દે ને આમ કરી દે ને. આને આમ જ કેવું પડે.
સાહેબ સાહેબ,
કા સરપંચ, શું હે?
ચોરી થઈ ગામમાં, મોટરસાયકલ બઠાઈ ગયા.
શું સુરાનું પણ? કોનું?
મારું મારું.
સરપંચ, એને જોયું તેમ હરખું ગામમાં?
અરે શેરિયન ગલીએ બધે જોઈ લીધું, આખા ગામની બજારું રખડ્યું, ક્યાંય નથી મળ્યું.
પણ સરપંચ, તમે મેક્યું તું ક્યાં?
કમા ભાઈજીની ડેલીએ મૂક્યું તું અને મૂકીને અંદર ગયો ને બહાર આવ્યો તો કોક બઠાવી ગયો. અમારા સરપંચના જો ઉપાડી જતા હોય તો ગામની જનતાનું શું થાય?
સરપંચ, થોડા ટાઢા પડો, ટાઢા પડો.
એ ટાઢું કેમ પડવું? એક લાખ રૂપિયાનું રોકડે લાવ્યો છું.
સરપંચ, તેમાં મુતાવે ન કરો, તેમાં અત્યારે ઘીરે જાઓ અને તમારું મોટરસાયકલ રહ્યું ને ચોવીસ કલાકની માલિકો હું ગોતી દઈશ. જાવ, એ મારી જવાબદારી તમ તારે.
ચોવીસ કલાકની અંદર સરપંચનું હોન્ડા ન આવ્યું તો તમે અહીંથી બદલી થઈ જશો.
હો સરપંચ. આહા હા, આ ગામમાં સરપંચમાં ક્યાંથી આવી ગયો? આને ઊંધા એકડેની નથી ખબર પડતી.
વાહ ભાઈ વાહ, કોઈને ખબર નથી પડેલી, નકર અત્યાર લગ્નમાં કોક તો આવ્યું હોય ને. વાહ, જામો પડી ગયો જામો. વાહ, વાહ. એક લાખ નું મોટરસાયકલ થઈ ગયું. પાણી છે નહીં. આ કપાતર ક્યાં ગયો? એટલે દુલારા, મારો દીકરો મારો.
આયા હોઈન હોઈન કરે છે, ઓલા હાંડામાં પાણી નથી.
દાદા, પાણી તો હું ભરી આવીશ, તમે આના કાગળિયા કરો, મને આંકવાનો શોખ ન હોય દાદા.
એ હા દીકરા હોય, પણ હું આને છે ને તાલુકામાં જઈને કાગળિયા કરાવી લઈ. જા તું અત્યારે પાણી ભરીએ જા.
આ જવું.
આ મારો દીકરો રહ્યો ને ક્યારે ઊંધું બાપ છે.
હા સાહેબ, શું થયું?
સરપંચ એમ ઘડીકમાં નો જડી જાય.
સાહેબ, થાણે ને થાણે રહ્યો ને તો અમથું ન જડે.
સરપંચ એમ ગરમ ન થાવ. તમે મોટરસાયકલ ની કમ્પ્લેન લખાવી પણ તેમ નંબર દઈને ગયા મોટરસાયકલ ના, તો મારે શું ગોતવા જવું?
એ સાહેબ, હું તળામાઈમાં ભૂલી ગયો હોઉં.
તો શું નંબર છે મોટરસાયકલ ના?
જીજે છત્રી એ પંચાવન એકતાલીસ.
હા બરોબર, હવે જાઓ તમે, જાઓ, તમને જડી જાય મોટરસાયકલ તમારું ચોવીસ કલાકમાં. મારે એવા એક મહિના હાટું આ સરપંચ શું આમ તેમ તેમ માથાકૂટ કરવી?
આ સાહેબ,
હું
આ તમારું પાકીટ, તમારું પાકીટ પડી ગયું છે.
કોનો છોકરો?
હે, હું સાહેબ અનાથ છું, મારી પાસે કોઈ નથી. ઓલા ભૂરા દાદા નો રહ્યા, એમને અહીંયા કામ કરું છું.
તો ઈમાનદાર હો તમ તારે. આમ જો કાંઈ પણ કામ હોય ને તો તમ તાર ગમે ત્યારે કે હું અહીંયા છું પોલીસ ચોકીએ.
હે સાહેબ, સાચું કયો હો તમે?
હા ના ના, તમ તાર બોલ શું કામ હે?
બોલીને ફરી તો નહીં જાવ ને? આમ જો સાહેબ, મારા દાદા રહ્યા ને એક મોટરસાયકલ લાયા છે અને એના કાગળિયા કમ્પ્લીટ થયા નથી. ક્યાં સુધી મને આમ ચક્કર મારવા નથી દેતા. અને મને કે આમ જો કોઈક સાહેબ હોય ને આ એની લાગ ઊંચી હાલે એટલે કે આપણા કાગળિયા થઈ જાય. સાહેબ, એક કાગળિયા મારા દાદાને કહી દઉં ને મોટરસાયકલના.
તો તો તાર દાદાના કાગળિયા કરવા જોઈશે. હાલ દેખાડ મોટરસાયકલ મને, હાલ.
હાલો સાહેબ, હાલો. આમ જો સાહેબ, આ કામ મેં કર્યું ને એટલે મારા દાદા બહુ રાજી થાય છે, અને મારા દાદા રાજી થાય ને એટલે મને મોટરસાયકલ હાંકવા દેશે.
હા તે વાંધો નહીં, હાલ તમ તારે.
હાલો સાહેબ. દાદા, કીધું ના તમે કાગળિયા કાગળિયા કરતા હતા ને, જો આ ઘરે બેઠા સાહેબ કાગળિયા કરી દીશે હવે.
ક્યાં મોટરસાયકલ છે?
ના ના સાહેબ, મોટરસાયકલ તો એ રહ્યું, પણ કાગળિયા નથી કરવાના, કાગળિયા થઈ ગયા છે સાહેબ. આ તો છોકરું છે ને બાર મોટરસાયકલ લઈને રખડે અને કોકને લગાડે ને એટલે હું ના પાડતો તો.
એ દાદા, એવા શરમમાં રહ્યો માં. સાહેબે મને કીધું છે ગમે એવું કામ હોય તો મને કહેજે. સાહેબ, મોટરસાયકલ જોઈ લ્યો, હાલો તમે જોઈ લ્યો.
હાલ.
શરમમાં ન રહેવાય દાદા, એમાં એમાં શરમમાં ન રહેવાનું હોય દાદા.
એ પણ સાહેબ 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 એ પણ
હાલો સાહેબ. દાદા, એમાં શરમમાં ન રહેવાય.
જો સાહેબ, આ રહ્યું.
જે જે છત્રી પંચાવન એકતાલીસ.
હા સાહેબ, આના જ તે આના.
ક્યાં લીધું મોટરસાયકલ? મોટરસાયકલ ક્યાં લીધું?
પણ મારા દાદા નવું જ લાયા હે. દાદા કયો ને.
તાર દાદો નવું તો લાયો છે, પણ સરપંચ નું બઠાવીને. હાસુ બોલ. હમ? બાર કાઢ મોટરસાયકલ. મારું કાઢ. એ તો હારું કર્યું આ છોકરો મને ઈમાનદાર ભટકાણો, નકર હું અહીંયા આવે કોઈ દે મોટરસાયકલ જડ્યા ને. કાઢ મારું કાઢ, લઈ લે પોલીસ ચોકી લઈ લે હાલ.
પણ સાહેબ આમ જો, ભલે મારા દાદાને લઈ જાઓ, જેનું હોય એનું, પણ કાકડિયા એક કરી દેજો હો.
હા હા, એ તો હાથમાં આવ્યું છે ને, અને તાર દાદાના કાગળિયા થઈ જ જશે. મારો દીકરો મારો ભગત થઈ અને સોર્યું કરે. તારી ઉંમર છો, ઉંમર છો.